શ્રી વિકાસ સહાય, પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય તથા ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી આનંદ પટેલ, જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી કચ્છનાઓ તરફથી હાલે રાજ્યમાં ભારે તથા અતિભારે વરસાદની આગાહી તથા બે દિવસથી વરસાદથી લોકોના જાનમાલની સુરક્ષા માટે સૂચના આપી હોય, જે અનુસંધાને શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ તાબાના બંને નાયબ પોલીસ અધિક્ષક શ્રી તથા તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓને પોલીસ સ્ટેશન વિસ્તારના નદી નાળા, ડેમ ઉપર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયેલા હોય તો લોકોને વહીવટી તંત્ર સાથે સંકલન કરી અન્ય જગ્યાએ ખસેડવા તથા જાહેર રોડ પર ટ્રાફિક નિયમન કરવા સૂચના આપી હતી અને સતત મોનિટરિંગ કરતા હોય. તેમજ પશ્ચિમ કચ્છ જિલ્લાના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ હાલે ચાલુ વરસાદ દરમિયાન ફરજ બજાવી રહેલ છે તેમજ સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે અને ધુણારાજા ડેમ, રુદ્રમાતા ડેમ સહિતના નાના મોટા ડેમો તથા નદી નાળા પર પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. હાલની પરિસ્થિતિને ધ્યાને લેતા પશ્ચિમ કચ્છ પોલીસ તરફથી પ્રજાજનોને વિનંતી કરવામાં આવી છે કે જરૂરી કામ સિવાય ઘરની બહાર નહીં નીકળવા તેમજ ઓગણતા ડેમો તથા નદી નાળા તરફ નહીં જવા અપીલ કરવામાં આવી છે.